પોરબંદરમાં મચ્છીના દંગામાંથી ૮૦૦૦ લીટર ગેરકાયદેસર બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો છે, જેમાં ટેન્કર સહિત રૂપિયા 43,80,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો આ જથ્થો રાખનાર મચ્છીના દંગાના માલિક તેમજ એ જથ્થો મોકલનાર સામખિયાળાના શખ્સનું નામ ખુલતા તેની સામે પણ ગુનો નોંધાયો છે. પોરબંદરના લકડી બંદરના પુલની નજીક મચ્છીના દંગામાંથી પોલીસે 4,80,000 રૂપિયાનું ૮૦૦૦ લીટર બાયોડીઝલ અને 35 લાખના ટેન્કર સહિત 43,80,000નો મુદ્દામાલ કબજે કરીને સપાટો બોલાવી દીધો છે. porbandar પોલીસને એવી બાતમી મળી હતી કે શહેરના લકડી બંદરના પુલની દક્ષિણ બાજુએ જીતેન્દ્ર બરીદુન નામના શખ્સના મચ્છીના દંગામાં ગેરકાયદેસર રીતે બાયોડીઝલ ઉતારવામાં આવ્યું છે. તેથી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં એસટી રોડ પર કાનાચમના બંગલા પાસે રહેતા જીતેન્દ્ર માધવજી બરીદુને તેના માલિકીના મચ્છીના દંગામાં ગેરકાયદેસર રીતે પરવાના કે લાયસન્સ વગર બાયોડીઝલનો જથ્થો રાખ્યાનું ખુલ્યું હતું. પોલીસે દરોડો પાડતા 40 જેટલા બેરલમાંથી ૮૦૦૦ લીટર બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત 4,80,000 થાય છે. તે ઉપરાંત બાયોડીઝલના બેરલ ભરેલ 4 લાખ રૂપિયાનું મહિન્દ્રા કંપનીનું ફ્યુઅલ સ્માર્ટ વાહન અને 35 લાખ રૂપિયાનું ટાટા કંપનીનું ટેન્કર સહિત 43,80,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મચ્છીના દંગાના માલિક જીતેન્દ્ર બરીદુન તેના આ દંગામાં ગેરકાયદેસર રીતે એલડીઓનો જથ્થો રાખીને કેટલા સમયથી વેચાણ કરતો હતો તે અંગેની આગળની પૂછપરછ હાથ ધરતા તેણે એવું જણાવ્યું હતું કે આ બાયોડીઝલનો જથ્થો સામખિયાળી માળિયા ખાતે રહેતા અશ્વિન આહિરે મોકલાવ્યો હતો. તેવી કબૂલાત કરતા પોલીસે જીતેન્દ્ર બરીદુનની ધરપકડ કરીને તેને આ જથ્થો મોકલનાર અશ્વિન આહિર સામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.